સમજાઈ ગયું, છોકરા વાળું હોય તો હાલે.
હાલે હાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને પછી અત્યારે કાકાને આવકમાં શું, એટલે ટ્રક ને એવું જ ચલાવે છે અત્યારે?
ના, હવે તો ટ્રક ને એવું ઓછું કરી દીધું, ઉંમર થઈ ને.
તો અત્યારે આવક ધોરણમાં કઈ રીતે રહીએ?
હવે ચોક વર્ધીઓ મારું સાહેબ છૂટકમાં.
એમ તો મહિને કેટલા કમાઈ લેતા છે?
મહિનાનું તો નક્કી નહીં પણ.
એમ નહીં, માનો કે અત્યારે બે વ્યક્તિ થાય, અત્યારે પોતાનું એડજસ્ટ થઈ જતું, પછી બે વ્યક્તિ થાય તો કઈ રીતે થાય એમ આવકમાં?
એટલે 10,000ની ગણતરી રાખવાની.
એમ 10,000ની. પછી રહેવા માટે મકાન માલિકીનું છે એમ?
હા, મકાન તો છે જ.
એમ માલિકીનું જ છે?
હા, માલિકીનું પણ ઝૂંપડું ઝૂંપડું પતરાવાળું.
પતરાવાળું છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલા રૂમ છે?
બસ એ તો લગભગ એક રૂમ છે.